નાનકડું ફાઇનાન્સ નું છે, ફાઇનાન્સ એટલે વ્યાજ નો ધંધો.
આ દયાલ.
મોર હતાડવું નથી મારે તો.
ગુજરાતીમાં સમજાવો, ગુજરાતીમાં.
ગુજરાતીમાં છે ને વ્યાજ નો ધંધો છે ભાઈ ભાઈને. તો એ છે ને કોઈ દી આપણે આ જ નહીં રાખવાની કોઈ જાય. હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય મુરલીધર. તો મિત્રો આજે છે રવિવાર ને આજે આપણે થોડું કામ ઓછું હતું, થોડુંક મોડું થઈ ગયું છે પંપે જવામાં અને નીકળી જ ગયો છે હું જો, બરાબર છે ને. વાગી ગયા છે 12માં થોડીક વાર દે, બરાબર છે ને. રવિવારના દિવસે થોડુંક ઓછું કામ હતું ને અઠવાડિયું આખું લડી જ લીધું છે આપણે કામમાં. જરીક પોરો ખાધો છે. ના જાવ આમ પંપે જવાનું જ છે, જો કે બપોર થઈ ગયા છે ને હવે બપોર પછી જવાનું છે. તો પેલા અહીં તિરુપતિ કુરિયર છે ને એમાં આપણું એક પાર્સલ આવ્યું છે તો લેવા જાઉં. મિત્રો તો આપણું પાર્સલ છે ને રવિવારને લીધે ના જડ્યું. આપણું પાર્સલ છે ને રવિવારને લીધે ના જડ્યું, કેમ કે છે ને આજ રવિવાર છે અને પાછો એક ભાઈ કહે છે આ પાર્સલ આવી ગયું છે, ત્યાં કુરિયર ઓફિસે જ પડ્યું છે, પણ છે ને એ કહે છે કે રવિવાર છે અને બીજું પ્રોબ્લેમ એવો થયો છે કે ભાઈ આજ ડોક્યુમેન્ટ હજી એની ખોલ્યા નથી ને હજી ઓફિસ બંધ કરવાની તૈયારી જ હતી ને તઈ જ હું પીગો છું. હવે કાલ લેવા જવાનું થશે પાછું, તો નહીં જામે. મેં જો કે સાહેબ આમ વાતે કરી HDFC માં, પણ એ કે આજ નહીં મળે ભાઈ, કે કાલ વાંધો નહીં ધક્કો ખાઈ જજો ને, વાંધો નહીં હાલો. તો કાલ અમે આપણો ઉમય ધક્કો તો હોય જ કે એમ લાલ બંગલો છે, ડીએસપી બંગલો વાર ના લાગે, 2 મિનિટનો રસ્તો છે. આજે ડીએસપી બંગલો અહીંયા અને ડીએસપી બંગલાની બાજુમાં જ છે કુરિયર ઓફિસ. તો હવે કાલ વાત કાલ લઈ લે હું. આ ઓલો કાલ વાળો રોડ જઈએ હવે પંપે અને પંપે જઈને થોડું ઘણું કામ પતાવી. જો કે મોટા બાપા પેલા પૂગી ગયા છે પંપે, તો એ કામ પતાવવા જ માંડ્યા હવે. અને આપણે થોડું ઘણું બીજું કામ હોય, એને અલગ કામ હોય, મારે અલગ કામ હોય, એટલે છે ને બેયનો માપમેળ ભેગો થઈ જાય. અને હવે જાઉં પંપે ને કામ પતાવવા માંડું. કુરિયર તો આજ મળ્યું નહીં, હવે કાલ વાત કુરિયર નહીં. જો કે કોઈ દી આવું બન્યું નથી, આજ પેલી ફેરે બન્યું છે, વાંધો નહીં. હવે એક દી આમ કે આમ ધક્કો ખાઈ લેવું ભાઈ, બીજું હું એમાં. મિત્રો રસ્તામાં જતો હતો ને મને છે ને મારી fevret કાર દેખાણી, તો મને એમ થયું તમને દેખાડું. અને જોઈ જાય છે સામે રેન્જ રોવર છે અને ગદની ભાગે છે ભાઈ, સારા પીરી પીરી કરતી ભાગે છે, બરાબર છે. જોવું તમે યુનિક કલર ની ગાડી છે, બોટમ ગ્રીન કલર ની ગાડી છે. આવી રેન્જ રોવર મેં કોઈ દી જોઈ નથી કલર ની, પેલી ગાડી જાય છે, બહુ મોટી હસ્તી હશે તે લીધી હશે. અને આપણે શોખ તો છે પણ આપણે છે ને હલાવી નથી શકતા ભાઈ, આપણો છે ને ક્યાં ગાડી બડી છે ને તો જીવ બરે છે અને ભાગે છે ભાઈ. જો કે આનો વિડીયો બનાવવાનો તો મેં ઘણો ટ્રાય કરી છે ને ઘણો પીછો કર્યો છે, તઈ આપણો મેળ પડ્યો છે, તોય મોડતા થવા જ નથી દેતા, નકર વાહથી તમને આગળથી દેખાડે. તો ટ્રાય કરું જો સાઈડમાંથી બની જાય તો. ઘરને વરુણ નતા આવવા દેતા, ભાગે જ જાય. બોલો ભાઈ ડ્રાઈવર હારા ભગાડે જ. જો યુનિક કલર ની જ આખી ગાડી છે.
ગઈ ગોરીની જેમ ગયો, બંદૂકની ગોલી ના છૂટતી હોય એના વાળી ગાડી જાય છે ભાઈ. તો હવે હું જરીક વાર સાઈડમાં ફોન રાખી દઉં છું, ઓલા ભાઈ જોઈ જાય ને તો વળી કહે કે ભાઈ કેમ અમારો વિડીયો બનાવો છો. અને કોઈક મિત્રો, તો આપણે પંપે પૂગી ગયા છે ને, જો છેલ્લી ફેરી જોઈ લ્યો ગાડી. હાવ ગાડી હાવ છૂટો ગાડી આવે છે ભાઈ. મેં એને હે ને આવ્યું હતી પીછો મૂક્યો જ નથી, એની સાઈડ કાપવાની ટ્રાય કરી નથી, કેમ કે એવી ગાડી હોય ને તો આપણે ઓટોમેટિક સાઈડ દઈ દઈ. તો હવે પંપે પૂગી ગયા અને આપણો પંપ, અને હવે કામકાજ ઉપાડીએ બધું, બરાબર છે. સવારમાં આવ્યા ભેગી પેલા છે ને સેવા કરી નાખી છે, જોકે કાયમ થતી જ હોય. અહીંયા ચકલાવને ને કીડી મકોડાને ને બધાને જમવાનું દઈ દીધું છે ને અહીંયા નીચે પાણી ભર્યા છે બધામાં. આ ટોપી અમારો આમ બે છે ને આ એડેનિયમ વાવ્યા હતા, તમને આગલા વિડીયોમાં કીધું હતા. એડેનિયમ છે ને આ એક ઓલા કાપી નાખ્યું છે, જો કે એ કાપવાનું જ હોય. આ એક કમ્પ્લીટ ઉગી ગયું છે ને એમાં ફૂલે નીકળવા માંડ્યા છે. ધીરે ધીરે હવે વધીએ, જો કે આની સ્પીડ બહુ ધીરે ધીરે વધવાની હોય. મિત્રો, વાગ્યા છે સાંજના 6 અને આજ કિંમત આખો દી બોરિંગ દી ગયો છે, કેમ કે આજ આખો દી કઈ કામ નતું ને હાવ બેઠા બેઠ ને હાવ નવરી બજાર ને અમારા કાંટાનો ઓપરેટર મામા છે ને એ બહાર ગયા છે, તો આખો દી કાંટો જ હતો. અને અમારા ભાયાભાઈની એન્ટ્રી થઈ છે પંપમાં હવે.
પાંચો ભત્રીજો આઈ વખાણ કરું તારો દીકરો. એક હંડ્રેડ લઈ દેવી તને એક નવી, આપણે કાળા કલર ની લેવી તારા માટે. તારી મામીને જમાઈ છે ને કાળા કલર ની ગાડી રાખવાની. તારી મામી જો આઈ એ જઈલા બારીઓ જીન્સ નો પેન્ટ, ઓલો રબર નો પટો અને ટી શર્ટ પહેરીને બસ સ્ટેન્ડ ઉતર્યો ને તો ગામના ઝાડવાને જોતા હતા, વાહ જમાઈ વાહ જમાઈ. એક વાર ગયો ને એમાં કામ ધરાય નહીં.
આના ફાંકા છે ભાઈ, આની વાતો તમે કાન નો
કોણ આવ્યો? કારીબેન કારીબેન મંગુ નોર આવ્યો, કારીબેન મંગુ દાંત કાઢી કાઢી ગોતો.
મૂકે કોક જોયે તો મારી ઇજ્જત
જે પૂછે એ કોણ છે? મંગુડી નો છે, મંગુડી નો છે. જયલો હરમાઈ રહ્યો આમ. આવો નહીં લે, વાતો ભૂલી જાય ને આગે પાસે ઘુમરે થઈ રહેવાની 320 તૂટે કે
કેટલા?
આ વાતે ચડી જાય, લેવા ભૂલી જાય અને પછી ઘુમરે ચડે 320 તૂટે કે પછી કોઈ યાદ ના આવે કે તમે ગાડી ભરવા ગયા હતા. અરે કાકા ગાડી ભરવા નથી ગયા અમે, બારી કોટે રવિવારે લખીને દેતો છે. તો ખર્ચો લખાય 1100 રૂપિયા. આ તો ન ભરવા ગયા હોય ને રવિવાર હોય ને તો પછી સવારના મેળ થઈ જાય ને તો પાછું કોઈ ના હિસાબ જો ક્લિયર આવી જાય તો ઠીક છે, નાકી ગાડીનું પોય. એ ભાઈ અને નીલેશભાઈ યાદ આવે ઠીક ને જાતા ગણનાટી બોલતા મહેતા જેવું વયા જાય. હા બે
આ મારા મામા છે મનસુખ મામા, અને આ ટીનાભાઈ છે, અને આ મારા ભાયાભાઈ શ્રી, અને આ લુખી લુખી ભાજી લુખી લડાઈ હાવ ટોપી બાજ.
નિલેશભાઈ આમ તો નીચું ખાલી લખવા બેઠો નથી કાલ રવિવાર હતો.
આ ભાઈઓને જઈલો ફેમસ થઈ જાય એની.
હું તો ફેમસ થાઉં કે નહીં થાઉં ભાઈ, આ બે થાય જઈ લો ને ભાઈ ભાઈ બે.
ત્રીજો મંગો હતી વચમાં.
અરે મહેતાજી છે ને ઈ કાઢે બિલ ઉતારવાનું હોય ને આમાં ગાડીનું બિલ, તો અહીંયા સમજી લે તારીખ મેચિંગ ના થાય ને તો ભાઈ ભાઈ એક બિલ તમે નથી આપ્યું, એમ ના કહીએ તમે એકના પૈસા લઈ ગયા ત્યાં એ જ વિચાર, એક બિલ નથી આવ્યું તમારું. ગાડીનું ખાલીનું બિલ દેવાનું હોય, એક તમારું બિલ ઘટે ને કયા વારે કઈ તારીખે ઉષા ઘાટે મેળો જ નથી.
ભાઈ આજુ કાન ન દેતા યુટ્યુબમાં મૂકે.
જઈ લો છે.
ભાઈ આ આચવામાં મૂકશો તમારા સીન આવશે.
અને એક ગેરંટી થી કહું તમારા જઈ લે હે ને આ લગ્ન કરે આ કઈડિયા સાઈડ એનું કારણ એ હતું, નીતિના રૂપિયા લગ્ન
એમાં હું ભાગ.
ભાઈ મારું નામ વચમાં વચમાં નો લ્યો, કોક જોયે.
કર્યા જ નહોતા. મારા જેવો આવ્યો હોનું પેટ્રોલ ના ખાઈ પસાર નાખીને વાતે ચડાવીને હાલતા કરતી, એમાં પૈસા ભેગા કર્યા લગ્ન કર્યા ને એમાં કઈડિયા સાઈડ.
અરે કાલ મારું 16,000 રૂપિયાનું કર્યું બિલ. ખરેખર મનસુખ મામા 16,000 રૂપિયાનું બિલ જઈ લો, 16,000 રૂપિયા
ભાઈની વાત હમણાં 5 રૂપિયા
હનીફ હતો ને હનીફ,
20 લીટરનું બિલ હતું એની જગ્યાએ 200 લીટરનું બિલ.
આમ જો હનીફ હતો ને હનીફ, હનીફ ના કાયદેસર બે બાપ થાય ને એવો એકલો છે, બે થાય.
ખરેખર.
હનીફ નું તો ઓલો હાથી ચોક હતો ને ગધેડું ધડા મારી જાય ને એને ગમે એ જીરો સડી જાય છે.
તો બીજે દિવસે પૈસા લઈ લીધા ભાઈ, બીજે દિવસે લઈ લીધા.
20 રૂપિયા તમે 20 રૂપિયા ઉછીના લીધા હોય ને તો 200 કટી જતો.
તો પછી તો અનુભવ જ છે, નથી નથી.
આમ કરી દઈએ પાછું બોલે જૂનું આવી જાય, બાકી અંદર હિસાબ ભેળો કરે ગમે અંદર ગમે તારે પગાર લેવો હોય ઉપર લેવો હોય
એ તો કામ છે જઈલાનું. અરે માવો લે, માવો લે, માવો બનાવે.
દીધો ખરા કલાક એકમાં.
ગઢવી પાસે જાજે, સમીર પાસે જાજે, જયલા પાસે ના જાજે.
આ જુસબ બનાવે.
હું તને કહું છું મેં કા મને કે એક વાર તું લઈ જાય ને એક વાર એમને આવશે, હું અહીં ચોપડે લખી રાખ. ચોખ્ખે ચોખ્ખે ચોખ્ખું નહીં લે મને કીધું તારે ઉપર લેવો હોય પગાર કાંઈ પણ તું લે ને આ આટલામાં બીજાને જાજે, જયલા પાસે ના લેજે, તારે ઇમરજન્સી હોય મને ફોન કરજે, હું દવાખાને આવીને દઈ દઉં.
આટલા દીમાં આને મારા પૈસા એટલા ખાઈ ગયા, આટલા દીમાં ગઢવી મારા એટલા પૈસા ખાઈ ગયા, ઓછામાં ઓછા 60-70 હજાર માં મને હુલાવી દીધા છે આ ગઢવી.
જયલા પાસે ના લેજે. એ તો ઉપરા ઉપર લખીને દે 3 દિવસ સુધી
બાપા 50,
જૂનો હિસાબ ભેળો ના થાય ત્યાં ઉપરા ઉપર.
મારી પાસે 50 નું પેટ્રોલ નાખી જાય ને કોઈ દી પૈસા જ નથી દીધા ભાઈ. આ ભાઈ, આ ભાઈને જોવું આ.
આ નહીં ઓલી દિવાળી, આ બે દિવાળી બે ભત્તા મારા આવડે, બે બોનસ લખીને આ ઘરની દીકરી.
એમાં હું જઈને ભેગો જાઉં પાછો, એમાં હું જઈને ભેગો જાઉં, કેમ કે જઈને એના પૈસા ભાઈ ભાઈ કોઈ દી નહીં દીધા હોય એ ફાઈનલ.
આમ એક બેન ખબર છે કાકા કઈ ઉતરતા નહીં ભાઈ ભાઈ તમે બે વાર બોનસ લઈ ગયા. મેં કાકા એક વાર લઈ ગયો ધનતેરસ.
અને આ ભાઈને તમે જોઈ શકો છો ક્યાંય અને ઉધાર દેવું નહીં જામનગરની બજારમાં.
હા
મોટું તો જેટલું લાગે બકરા
આ ભાઈને ક્યાંય 50 રૂપિયાનું ઉધાર દેવું,
ત્રીજી દિવાળી એ બે બોનસ મારા લઈ એક ગયો લખાણા બે. મહિનો પૂરો થાય ને ત્યાં ઓલો ઓલા ચશ્મી મહેતાજી હું નામ જિજ્ઞેશભાઈ મને કે ભાઈ ભાઈ તમે બે વાર બોનસ લઈ ગયા. મેં ભાઈ બને ને એક વાર ધનતેરસ નું દીધું. મને કે આવો તમને દેખાડું. બે બોલે આવ્યું ક્યાંથી, આખે આખું જનરલ કાઢ્યું જયલામાં આવ્યું. હવે પાછા મેં નિલેશભાઈ પાસે જાય ને આમ ખંભા ઉલાડે મારે ખાવું આવું સમજી લે,
આ ભાઈનું સાંભળવું નહીં. જામનગરની બજારમાં કોઈને આ ભાઈ દેખાય તો 5 રૂપિયાનું ઉધાર દેવું નહીં.
એવું સમજી લે. એક નંબરનો નાકાટૂટ માણસ કરજો કરાવી દે તું કો નબળો માણસ તારા સંગતમાં ચડે ને તો વ્યાજ ભરતો થઈ જાય. હું
કોકના મોબાઈલમાં ધ્યાન દો, તમે લઈ લ્યો તો.
અરે સારું કઈક જોવા હોય તો અમારે ન જોવું, ચશ્મા પહેરી લેવા અમારે.
હા બંધ કરો, મને કોપીરાઇટ આવશે.
હે શું થયું?
આ છે મનસુખભાઈ,
હા એ મનસુખભાઈ દેખા દીધા,
એમનો દોરો જઈલો કરી નાખશે ગમે ટાઈમે.
કરી નાખો, કરી નાખો.
આ છે
પાન ખાવા
મને હવે કઈ એમ થઈ ગયું.
ઘણી વાર ઝપટ મારે.
આ એમ નહીં, આ એમ નહીં, આ બધા જે વિડીયોમાં ભાઈ ભાઈને દેખાડું મારે પાન ખવડાવવાનું ફરજિયાત કઈ એવું ભાઈ?
હાલ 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 કાકા, હાલ હાલ હાલ, દાંત દુખે મારી.
પણ દાઢ દુખે તો પાન ના ખવાય ને.
હા હાલ
ના બંધ જાય, જયંતિ બંધ જાય નથી.
ખુલ્લો છે. લાવ, અરે મારો ફોટો પાડ ને તું. આનો બનાવો. આ માણસને જઈલો હગું કરાવવાનું છે, એનું કેટલો સુખી થાય
આ મારો ગાડીઓ કરી ગયો મિસરિયા.
જઈલો.
ઓલો એવું અંદર બોલો એટલે વાયરલ વાયરલ.
તારું મોઢું જોઈને કોઈને લાગતું નથી તારા વી કે ખોવાઈ ગયા છે.
કર્યો તો જયલા, તું ખાવો નાખી દેવો માણસ નથી. બૂચ મારવામાં તારું નામ છે આ ચોકડી ઉપર.
100%ની વાત છે. કેટલા બૂચ માર્યા જઈલા? જઈલાનું મોઢું બતાવો, જઈલાનું
આગળ આગળ પાન ખાવા હાટુ 10 રૂપિયા માંગતા હતા ને.
મોઢું બતાવો, જઈલાનું.
જો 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 લાઈવ લાઈવ દેખાવ, ખીચામાં હાથ નાખે જો.
આમાં છે નહીં કઈ.
આને પાછા હું કે ખબર મારે 500 નોટ ભંગાવીને એના ખીચામાં હાથ નાખીને જોવા દે, 500 not દે કે દેખાડો તો 500 નોટ, 500 not દેખાડો તો કા કાંટામાં તમારા છે ને?
બરોબર. હા જો, અરે ભૂલાઈ ગયો, વાં પડ્યા કાંટામાં પડી ખાનામાં ભૂલી ગયો રાખીને. હાલ
જિંદગીમાં કોઈ 10 રૂપિયા ખીચામાં ઘેરથી લઈને નથી હો.
આવા ના મુક સમજી લે, વિડીયો મસાલાના પાન ખવડાવે એમાં અમે ખવડાવીને વિડીયો ઉતારીએ તારો.
તમે કેથી ખવડાવ્યું ભાઈ? આજે હું કે અમે ખવડાવ્યું તેથી મૂકી, અમે કોઈ દી એને ખવડાવ્યું નહીં હોય જિંદગીમાં કોઈને. ચા બાને નહીં એટલે ચા નહીં પાય. આપણે એને ઘેર જઈને તો એ, આપણે એને ઘેર જઈને તો એ છે ને એના ઘરના છે ને ભૂરી મમ્મી એ આપણે ચા પાય. બાકી આ ભાઈ તો એમ ના કે ચા પીને જરીક બેહો ને પછી જાજો ને
હાવ ખોટું ન તાર ખોટું ન બોલાય મિત્ર.
મિત્ર.
મોબાઈલની સાક્ષીમાં કંઈક નિયમ રાખવું.
અને અમે બે પાનની દુકાને પૂગી ગયા. આજે અમારા જયંતિલાલ પાનવાલા, જયંતિભાઈ પાનવાળા અને આ ભાઈ ભાઈ મારે ખાતે નથી હો, પેલા ચોખવટ કરી દઉં.
જયંતિભાઈ પછી
તમારે ખવડાવવું હોય તો
મોબાઈલ ગીરવે મૂકીને બનાવવાનો. મોબાઈલ ગીરવે મૂકો.
તમારે ખવડાવવું હોય તો ખવડાવજો, મારે ખાતે નથી પાન. ખવડાવવાનું છે, ખવડાવવાનું છે
હા મોટા સમજો તો હા
ભાઈ. ભાઈ તમારા કરતા તો આ જયંતિભાઈ હારા બિચારાના હાજા વીઘા વયા ગયા પાનની દુકાનમાં, પણ કોઈ દી નામ નથી લીધું, નથી ખવડાવવું એમ.
એક લક્ષ્મણ
અને આને નાનકડું ફાઇનાન્સ નું છે ને તો એ પાછા રડતા જ હોય અખંડ.
નાનકડું ફાઇનાન્સ બોલ.
નાનકડું ફાઇનાન્સ નું છે ભાઈ, ફાઇનાન્સ એટલે વ્યાજ નો ધંધો, મોર હતાડવું નથી મારે તો.
હા દયાલ. હા હા ગુજરાતીમાં સમજાવો, ગુજરાતી.
ગુજરાતીમાં છે ને વ્યાજ નો ધંધો છે ભાઈ ભાઈને, તો એ છે ને કોઈ દી આપણે આ જ નહીં રાખવાની કોઈ જાય. મિત્રો વાગી ગયા છે રાતના 10:30 અને હવે ઘરે પહોંચવા આવ્યો. અને આજે આપણા આગળ ગાડી છે જેટા, કેમ કે જેટા બહાર ગઈ હતી અને પછી આપણા આગળ સ્વીપ જ હતી, તો મોટા પપ્પા સ્વીપ લઈને વયા ગયા. મને કહે તું મારી ગાડી લેતો આવજે. તો આજે જેટા આંકવાનો મોકો આવી ગયો હાથમાં અને સરળ પીરી રીરી કરતી જવા દીધી હતી, બરાબર છે. રસ્તામાં મેં થોડુંક ક્લિપ ના લીધી, નકર ઘેર ડખા થાય, બરાબર છે. એટલે હવે ઘરે પહોંચવા આવ્યો છું અને આ વિડીયો થોડોક લાંબો થઈ ગયો છે, તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો બધાને કઈ કઈ લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખો. સબસ્ક્રાઈબર કઈ કઈ વધારો યાર, સબસ્ક્રાઈબર તો સબસ્ક્રાઈબર નથી વધતા ને સબસ્ક્રાઈબરની જગ્યાએ વોચિંગ ટાઈમ વધારે આવે છે, તો સબસ્ક્રાઈબ કઈ કઈ કરો અને આરો પાડો એને કરાવો. મળીએ તો હવે નેક્સ્ટ વિડીયોમાં. તો બધાને ગુડ નાઇટ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બાય.